શિવાની જમાડવા આવ્યો છે?
તો શિવાની જમાડવા આયા છે. અરે માર શિવાનો દીકરો શું કરે છે?
તમારે શિવાની દીકો આ બેઠો તો.
અને મામા સામું જોઈ છે.
દેરાણી જેઠાણીએ પહેલી વાર લાડવા બનાવ્યા.
પહેલી વાર લાડવા પણ
બાને એનો વેવાણ આવી જાય એટલે બા એના હારે બેઠા.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે અને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહીએ છીએ અગાસી માથે અને અત્યારે સવાર સવારમાં એમ કહેવાય કે સરસ મજાનો નજારો દેખાય. આજ તો ઝાકળ આવેલો છે ને એટલે એવો સરસ મજાનો નજારો દેખાય છે. અને ફરતી બાજુ એમ કહેવાય કે પક્ષીઓ સરસ મજાના અલગ અલગ સવાર સવારમાં બોલતા હોય, એટલે કેવો જો અત્યારમાં સરસ મજાનો નજારો દેખાય છે. અને આપણે વાડીમાં હોત ને ઝાડ ને મકાઈ ને એવું બધું આવ્યું હતું ને, હવે બધું ઉગતું આવે છે. જો કેવું દેખાવા માંડ્યું છે. થોડુંક પાણી પાઈ દીધું તો એ મોટું છે, બાકી બધું ઝીણું ઝીણું હવે દેખાવા જ માંડ્યું છે લાગટ. અને આ બાજુ જે ખડના કેરા છે એમાં તો આપણે સોંપવાનું બાકી છે. તો સરસ મજાનું હવે એમ કહેવાય કે નિર્ણય આપણે તો હાટું જે વાવ્યું હતું એ બધું હવે ઉગતું આવે છે ને એમ જેમાં ડુંગરા ને એવું બધું છે એમાં પણ ખડ થઈ જાય છે. અને આપણે આવ્યા હતા પક્ષીઓને સણ નાખવા માટે. રોજ સવારમાં આપણે આવી એક વાટકો નાખી જ જાય, પણ પાછા આવીને તો એકેય દાણો તમને જોવા ન મળે. એટલે બધા કબૂતરને પક્ષીઓને આવે છે ને ખાઈ જતા હોય. એટલે કીધું સવારમાં સવારમાં આપણે પહેલાં પક્ષીઓને સણ નાખવાનું હવે ભૂલવાનું જ નહીં, કેમ કે પછી રોજ રોજ નાખવા માંડવી એટલે રોજ હવાયા થઈ જાય, એટલે આવવા જ મળે. પછી ક્યારેક ન મળે તો બિચારા ભૂખ્યા જાય એમ થાય. અને આપણે જો સરસ મજાનો વાટકો લઈને આવતા રહીશી. હું બધે નાખી દઉં. જો આપણે નાખાઈએ એક દાણો આમાં જોવા નહીં મળે, અમે નાખાઈ જ છે. એટલે રોજ સવારમાં આપણે પહેલાં તો નાખવાનું તો સણ ભૂલવાનું જ નહીં, કેમ કે હવે રોજ કબૂતર આવાજ મળ્યા છે એટલે હેવાયા થઈ ગયા છે. આપણે અત્યારે શિરાવા બે ગયા છીએ અને શિવાની બેન હોતન જાગી ગયા છે અને અંકિતા બેન હોતન નિશાળે જવા તૈયાર થઈ ગયા છે. વંશભાઈને બધા હવે નિશાળે જવા તૈયાર થઈ ગયા છે, કેમ કે અત્યારે છે હવાર હવારની નિશાળ. અને અંકિતા બેનને તો અત્યારે હવારમાં જવાનું હોય ને એ તો ઠેઠ 5 વાગે આવે, અને વંશભાઈની તો બપોરે આવતા રહે. એટલે બધા એમ કહેવાય કે નિશાળે જવા માટે તૈયાર થઈ ગયા છે અને આપણે શિરાવા બે ગયા છીએ. અને અંકિતા બેનને આજે તો સરસ મજાના એમ કહેવાય કે બહુ નવીન નવીન તૈયાર થયા છે. એવા તો એકે વાર તૈયાર જ નહીં થયા.
તમે નથી તૈયાર થતા લે.
જો નવો નવો ડ્રેસ સીવડાવ્યો છે અને સરસ મજાના એમ કે માથામાં રિંગ નાખીને એવા તૈયાર થયા છે.
શિવાની બેન ને ક્યાં રજા પડે?
ને શિવાની બેનને રજા છે, છુટ્ટી અત્યારે શિવાની બેનને. રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ બધાયને.
રામ રામ ને સીતારામ બધાને.
હા, મારા વંશભાઈ હોતન, સાક્ષી બેન હોતન ભણવા જવા મળ્યા છે નહીં સાક્ષી? નૈતિકભાઈ ને બધા ભણવા જવાના છે એટલે તૈયાર થઈ ગયા છે ને હાલતા થવાના છે હવે. આને લેતા જાવ હારો બાળ મંદિરે લેતા જાવ.
તો થાય બાલ વાટિકા
બાલ વાટિકામાં રસ તું
રમકડા એટલે રહેશે.
હજી દડી જાય છે, નકર તો વહી જાય ભણવા. નહીં શિવાની, હજી તમે બેહારો કા દડી જાય.
એન ભાઈ લઈને બે ભણવા આવે જ છે.
હે શિવાની, તાર ભઈલા આવે છે ભણવા?
અઘોડો ને વિયોકડો.
પીપળિયાથી હોતનમાં ભાઈ છોકરા બે આવે છે. અંકિતા બેન જાય ને એની સારે, એટલે અંકિતા બેન ને શિવાની ને બધાને હથવારો એમ.
હા,
હે શિવાની, જાવ તારે?
તાર ભાઈ ભાઈ આવશે.
પણ આજે ફઈ બા સરસ મજાના તૈયાર થતા જો સોટલો તો સોટલો જ બતાવો કેવો સોટલો લીધો છે. વાકડિયા વાકડિયા આમ ઘુસુડ કરી નાખે પૂછડા. જો જો કેવું સરસ.
જાને મારે મોડું થાય છે. હાલ.
હાલો શિવાની બેન ને.
શિવાની બેનને લાવવાનું જવા દો. હાલો સાક્ષી બેન, જવાનું છે તમારે ભણવા? ગમતું નહીં હોય ભણવા જવાનું નહીં. આમ તો એને હારે આવું છે, તો બેહું નથી તો
Bye bye.
બધાને તો મોડું થાય. ઠેલા બેલા ઉપાડ્યા આવે, ઠેલા બેલા ઉપાડ્યા ને જાય હવે ભણવા. આવો ન શિવાની, કોણ આવ્યું? એ શિવાની સમજો એ જે છે. હાલો મૂકજો તો શિવાની દાંત. હાલો જો વઈ આવો, વઈ આવો. એમાં દીકડો આવ્યો તો શિવાની જમાડવા આવ્યો.
તો શિવાની રમાડા આયા છે. અરે માર શિવાનો દીકરો શું કરે છે?
તમારે શિવાની દીકો આ બેઠો તો.
ઓહો, અને મામા સામું જોઈ છે.
કોણ આવ્યું? આમ તો દાંત કાઢે. કોણ આવ્યું?
હાલો.
આમ તો તરત જ હોય ગઈ. એ હજી મામા ઘરે સારા છે ને એટલે ઓળખે. એટલે દાદાજી
એ રામ જાતો દી પણ.
ના ના, બેસ, હું લેતા આવું મસિકાને એવું.
દીદી આવી કે દીદી આવી?
જેન્સી ને નાને રાખવી છે શિવાની જમાડો હો. રાખને તો અહીં.
રામ રામ ને સીતારામ ડાયરામ. તો આજે તો મહેમાન આવ્યા છે, એટલે મહેમાન આવ્યા હોય એટલે કાંક તો વાનગી બનાવવી જ પડે. એટલે અહીંયા તો મસ્ત મજાની સરસ મજાની કાંક નવીન વાનગી આજે બનવાની હોય એવું લાગે છે. પણ અત્યારે વાગી ગયા છે 12. 12માં થોડીક વાર છે. કાં કેટલીક વાર છે?
કેટલી વાર છે જોવો ને તમે.
10ક મિનિટની વાર છે. પણ આજે શું બનાવવાના છો?
આજે કાંઈક અંદાજ નહીં આવતો હોય.
હે, ફટાફટ એક મસ્ત મજાની કોમેન્ટ કરો તો હાલો. તો પછી તો અમે કહેવાના છે શું બનાવવાની છે. આવું બધું જોઈને તો ખબર પડી જ ગઈ છે ઘણી ખરી.
જેને ખબર પડી જાય ને અગાઉ એ કહી દીજો કોમેન્ટમાં કે અમને અગાઉ ખબર પડી ગઈ તમે આ વસ્તુ બનાવવાના છો, નહીં? હવે કહી દઈશું.
ઘડીક થોડીક આમ રાહ જોરાઈને શું બનાવવાના છે.
પણ આ જોઈને તો ખબર પડી જાય. જોવો તો આ શું છે, આ તળેલા મુઠિયા બનાવેલા છે અને હવે એમાં ભાંગવાનું કામ હાલતું હોય એટલે બનાવવાના હોય સુરમાના લાડવા.
અહીંયા તો હવે ઢોકળા ભાંગવાનું કામકાજ હાલે છે અને અહીંયા પાપી ઢોકળા તળવાનું કામકાજ કરે. કેટલાક બાકી રહ્યા? તળાઈ ગયા. હવે 2-3 ઢોકળા બાકી છે, એ હવે થઈ જાય પછી આ રીતના ભાંગી નાખવાના કા.
હા, 12 વાગવા આવી જશે ને બાકી સુરમાના લાડવા જ રહેશે. બાકી બધું બની ગયું છે. દાળ બનાવી નાખી છે અને હારે આપણે તુરની દાળ હોય ને પીવાની બહુ મજા આવે છે. દાળે બનાવી છે.
હા, દાળે બનાવી છે.
હા,
અને ગણેશ દાદાના લાડવા કરતા હોય ત્યારે પછી જો આવા આવા ગોર હોતા ને એ તો કાંઈ ખવાય નહીં. અત્યારે ખવાય ને,
અંતર ખવાય નકર ન ખવાય.
કેમ કે ગણેશ દાદાને આપણે પ્રસાદ ધરવાની હોય એટલે આવા બધા સાયલમ ભરીને એક બાજુ મૂકી દે અને જુવાર નીકળી જાય પછી જ ખાવાના હોય. પણ આજે તો ગણેશ દાદાને જુવારો નથી, મહેમાન આવ્યા છે એટલે મહેમાન માટે લાડવા બનાવ્યા છે
મારે મોઢું તેલનું સારું થઈ ગયું હોય મારે.
એટલે ખવાય. પણ આપણે તો ચાલુ કરી દીધા,
ના, દાળ હારે ખાવાની બહુ જ મજા આવે.
બહુ જ મજા આવે.
ક્યારેક છે ને કોઈ ખાધા ન હોય ને તો ખાઈને જોજો. આપણે તુરની દાળ બનાવી હોય ને, જે દાળ ભાતમાં દાળ આવે ઈ આની હારે ખાવ ને તો લાડવા કરતા પણ મીઠાઈ આવવા માંડે.
<laughs>
લાડવા તે ખાવાના હોય એમાં તો વધારે મજા આવે, પણ થોડુંક એમ કહેવાય કે ગળ્યું હોય ને પછી ઓછું ભાવે, અને પછી આ ખાવ ને એટલે બહુ મજા આવે ખાવાની.
તો હવે રસોઈ બનાવવામાં કેટલે કામકાજ પૂગ્યું છે?
લાડવાનું કામ હાલે છે.
લાડવાનું કામ હાલે છે.
દેરાણી જેઠાણી પહેલી વાર લાડવા બનાવ્યા.
પહેલી વાર લાડવા પણ
બાને એનું વેવાણ આવી જાય એટલે બા એને હારે બેઠા.
અમે બે પહેલી વાર બનાવ્યા.
તાઈ બાને વેવાણા ને બેહવાનો કાબા.
એટલે લાગમાં આવી ગયું બે.
બાન પૂછવી જોત ખરા બા, હવે આમાં ઓલું નાખવું છે કે ફરી વાર થોડુંક ઓલું કરી નાખ્યું એમ.
થોડોક નખો એટલે લઈ લે પાછો ઘા.
થોડાક નોખા ઓલા કરવો પડશે, કેમ કે બહુ પાકું અંદાજ માપ ન રહ્યું કે આટલો આ હોય તો એમાં એટલો ગોળ કે ઘી જોઈએ, એટલે કે થોડુંક રાખીને તો થોડુંક કોરું રાખ્યું, ફરી વાર બનાવશું એમ.
ડ્રાયફ્રૂટ તો બહુ જાતું દેખાય, જાતું નાખ્યું લાગે અંદર.
હજી આમાં ટોપરું દ્રાક્ષ નાખવાનું છે, ખાલી કાજુ ને બદામ બે જ નાખ્યું.
એવું છે.
તો પાછું થોડુંક ઘી ગોળ ઊનું કરીને પછી પાછા એટલા પાછા બનાવવા પડશે, કેમ કે અમને પાકો અંદાજ તો ન હોય, આટલું સુરમું હોય તો એમાં કેટલું ઘી ગોળ જોઈએ.
હવે તો આવડી ગયું ને.
હા, હવે આવડી ગયું. હવે થોડુંક પાછું, હવે થોડુંક જ જોઈશે, જાજુ નહીં જોયું, કેમ કે હવે આ થોડુંક જ છે ને, તો આના લાડવા વાળ નાખ્યું ને પછી આના બનાવી નાખ્યું.
તો અત્યારે હવે આપણે જમવાનું બધું મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે અને આમાં છે બટાકાનું શાક દેખાય છે અને આમાં દેખાય છે દાળ. અને આજે આપણે જે સ્પેશિયલ મસ્ત મજાની એમ કહેવાય કે વાનગી બનાવી છે એ છે ઘીના લાડવા.
કેવી દાળ છે? ચોખ્ખા ઘીના લાડવા, સુરમાના લાડવા કહેવાય, ઘીના નહીં સુરમાના.
ચોખા ઘીના. હમણાં તો આમ દેખા ધ્યાનમાં નહીં થતા, અત્યારે તૈયાર થઈ ગયા એટલે કેવા દેખાવા મળ્યા.
તો કેવા ખાવા એમ થઈ જાય, આ ખાવાના છે હમણાં. બધાને મહેમાનને બધાને પેલા બેહાડી દેવાના, જમાડીને પછી આપણે ખાવાનું છે. અને પાપડ હોતાને આપણે તળ્યા છે, એટલે ચોમાસું રહ્યું એટલે હવાઈ જાય, એટલે કાગળમાં પેક કરીને રાખી દીધા અને થોડીક વારમાં તરત જ હવાઈ જાય. જમવાનું આપણે તૈયાર થઈ ગયું છે અને દાદા હમણાં કઈ ખોવાઈ ગયા હતા એટલે પાછા આવી ગયા છે લાડવા ખાવામાં. નહીં દાદા?
એવું નહીં, દાદાને ખબર પડી કે આજ મહેમાન આવવાના,
ખબર પડી ગયા મહેમાન આવવાના.
એટલે લાડવા જ હશે એમ.
મહેમાન આવવાના હોય એટલે ખબર જ હોય કાંક તો મીઠાઈ બને જ તે, એટલે કે દાદાને કે આજ પહોંચી જાય ગયો તો. લાડવાની દાળ એવું બધું પીરસાઈ ગયું છે અને શાક રોટલી પછી માંગે તો દેવાની. દાદા હાલશે શાક રોટલી કે આજ ન ખાવાની હોય?
આ ન ખવાય ને.
આજ તો લાડવા ખાવાના હોય ને. તો બપોરા કરી લીધા હતા અને પછી આરામ કર્યો ને હવે રોંઢાનો ટાઈમ થઈ જશે ને મહેમાને હાલતા થઈ જશે. નહીં શિવાની લઈ જાય છે, લઈ જાય છે ને તો શિવાની બેને તો તૈયાર કરી દીધી છે ને એને લઈ જાય છે, ઠેલો બેલો ફરવાળો છે. શિવાની જાશે ને મામાને કે દે બાય બાય દેજો. અમાર વંશભાઈ હોત ને તો જવા જ ન દેત નહીં.
શિવાની રાલતી થઈ લે.
હે શિવાની જો ઠેલો બેલો ફરીને એને બહાર જાય છે હવે. જેમ શું તારે તું આય રોકા હો, હાલ તું અહીંથી તારે નથી રહેવું? સમજો તો આવડ ફેરી ગઈ. હાલો તે મેં મને વળાઈ એવી હવે બાય બાય કી એવી. અને શિવાની બેન તો જવાનું એને ગોડે ઠેલો લઈને સમજો ને, સમજો જેન છે સમજો હાથમાં ઠેલો લઈ લીધો છે અને કેવી કાંઈ ગાડીમાં બેહાડશે તો એને ગમશે.
હાથમાં ઠેલો લઈ લીધો ખબર.
લ્યો આને બેસી આગળ.
હા.
આવજો અન રામ રામ કહેજો અન શિવાની બેન હો, મમ્મી ને બધાને રામ રામ કહેજે હો. આમ જો તેને કેટલો હરખ માતો નહીં, જાણે કેમ હાસુકલા જવું હોય એમ.
બેજા
બે દો એ નહીં તે
ગાડી રાખજો.
જેન છે શિવાની દાદ રાખજે હો.
આમ ગાડી રાખે.
લે ઓ બેન તો બેહી ગયા.
આ જો તો એના દાંત આવે. આ જો તો કાંઈ છે એનો વાંધો. હમણાં લઈ લઈશ ને હું હાલતા થાય છે ને એટલે રોવાય નહીં છે પાછી.
હાલો ચાલુ કરો, ગાડી રાખજો.
ગાડીમાં બહુ શોખ છે બેન ને. અને જેન્સીને એમ જ છે કે હું શિવાની લઈ જાઉં એમ નહીં, એમ જ છે હા પાડે છે. હાલો હાલો, ખોટા રોશો પછી. હાલો ચાલ, બાય બાય કહી દે, બાય બાય મામા કહી દે, આવજો કહી દે, બાન કહી દે, બાય બાય બાય. આવડતું નથી હજી બાય બાય કહેતા. હો તાર મમ્મી રામ રામ કીજે હો, બાપુને ને બધાને હો, મોટા બાને ને તાર મમ્મીને ને હો. હા હા કે છે, આમ કે સમજમાં આવજો,
આ તાર મમ્મી
એ આવજો.
એના આમ કરતા આવડે.
અને શિવાની મહેમાન જતા રહ્યા, હવે નવા ઘર બાજુ જઈશું આપણે. કેમ શિવાની? શિવાનીને જાવું તું હારે, આમ જો કાન ખંજવાળો છે, જાવું તું?
આપણે હવે મહેમાન તો જતા રહ્યા છે, પણ અહીંયા હવે ઘરમાં કાંઈક હસલ થઈ ગયો હોય એવું લાગે છે. શિવાની બેનને મસ્ત મજાના તૈયાર કરી નાખ્યા છે. અહીંયા કેમ હવે તૈયાર થાય છે? કઈ બાજુ જવાનું પ્લાન છે?
જવાનું છે મારા માસીના ઘરે.
તારા માસીના ઘરે જવું છે?
હા, કે ગયા નથી ને એમની વાડીએ જાંબુડા છે ને કે જાંબુડા ખાવા આવો ને કે ઉકલી જાય છે હોતન. અને એમાં વરસાદ આવવા માંડ્યો છે, પછી જાંબુડા હારાય નો રે. અને એમાં કીધું આજ ફરી જવા છે ને કીધું ને ગયા નથી ને અગિયારસ કરવા કહેતા હતા આવજો, પણ અગિયારસ કરવા આપણે પીપળિયા જતા રહ્યા હતા. એટલે કીધું હાલો એકાદ આટો મારતા આવી અને બધાને મળા જાય ને મજા આવી જાય જાંબુડા ખાવાની. તો બસ હવે ના જવાની તૈયારી કરી છે. શિવાનીના કપડાં તો લેવા પડે, એટલે શિવાનીના કપડાં બધા એમાં નાખ્યા અને સુંદરીને એવું બધું લીધું છે.
અને શિવાની બેન જો ટબોળી લઈને કા તૈયાર થઈ ગયો બટા?
તો
હે.
શિવાની ને શિવાનીના ફઈ હતા, એના ફઈ અને અમે બધા જઈએ છીએ મારા માસીના ઘરે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.